હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? તો my YouTube channel Nilesh NC વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. તો ફાઇનલી મિત્રો, આજે આપણે આવી ગયેલા છે વાડીએ અને વાડીએ કેમ કે આ 4 દિવસ થઈ ગયા છે, તો આજે ઘોડીને અને વછરાને બેયને બહાર કાઢવાના છે અને રાઉન્ડ ઉપર લઈ જવા છે થોડાક. તો હાલો જઈએ છે, પહેલાં રાઉન્ડ મારવા જઈએ, પછી આપણે દવા છાંટવાની છે. તો દવા છાંટવાની બાકી રહી ગયેલી છે, તો દવા છાંટી લઈએ, પછી મળીએ છીએ પાછા. તો ફાઇનલી મિત્રો, તમે જોઈ શકો છો, રાઉન્ડમાં લઈ ગયા હતા થોડાક. તમે જોઈ શકો છો મિત્રો, આપણે વશેરા ની હાલ તો જો. એ બસ બસ બસ. તો ફાઇનલી મિત્રો, ખંભે કોપ ચડાવી લીધો છે અને હવે જઈએ છીએ આપણે સાટવા.